એક તો પાછું એવું થાય કે આપણે જ્યારે ઉતાવળ હોય ને તો એ ટ્રાફિક મળે. તો અહીંયા આવી ગયો છે રાહુલ, જેને ઝાડા થઈ ગયા છે. બાળકોએ ઘણા સારા પ્રોજેક્ટ બનાવેલા છે, જેમ કે છે દીવાદાંડી. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો આજે આપણા ત્રીસ દિવસના ચેલેન્જનો છે અગિયારમો દિવસ અને અત્યારે વાગ્યે છે નવ ને દસ સવારના. તો આજે આપણે થોડાક વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે એક જરૂરી કામ છે, એક વિડીયો શૂટ કરવા જવાનો છે, એ માટે આજે તમને બતાવીશ કઈ રીતના વિડીયો શૂટ કરું છું પાછો. ચાલો, અત્યારે હું વધારે રેડી નથી થયો, અત્યારે ઇમરજન્સીમાં જવાનું થયું, મેડમનો ફોન આવ્યો કે તમે જલ્દી આવો, લેટ થાય છે. તો ચાલો અત્યારે આપણે જઈએ અને મળીએ. અહીંયા અમારે મોટા ભાઈ હુતા છે, જોવો તમે કેમ હુતા છે, બાકીની હોની સ્ટાઇલ જોવો.
મારે એને માથું ભટકાડવા આવ્યો. હું ન આવું તો રોવે પણ માથું ભટકાડવા ત્યાં ઊભો હલે નહીં. મેં કે માથું ભટકાડો, મેં ચાર ફેરી માથું ભટકાડ્યું, બોલે ફેરી તોય જાય નહીં પાછો માથું ભટકાડવા રોવે.
આવું છે
બે હાલા હાલે માથું, એ એ હાલા એ આમ કરે છે.
તો અત્યારે અમે આવી ગયા હતા દુકાને બેગ લેવા. બેગ લઈને હવે જઈશું આપણે આપણા કામ ઉપર. લેને જલ્દી એલા. આની હિસાબે મોડું છે, આયા બહુ આયા મોડું કર્યું આજે. નવ વાગ્યાનો હું ઉઠ્યો એટલે તરત એને મેં ફોન કર્યો, તોય ફોન ઉપાડીને પાછો હુઈ ગયો, પાછો સાડા નવે મેં જગાડ્યો. બોલો એવું કરે કામ. અહીંયા છે રિઝવાન, આવું છે તારે? આવું છે તો બેહી જા વીડિયો શૂટ કરવા. રોજુરિયો બેહી ચાલ. એક તો પાછું એવું થાય કે આપણે જ્યારે ઉતાવળ હોય ને તો એ ટ્રાફિક મળે, જ્યારે ટ્રાફિક ન મળે, અગર તમારે ફ્રી હોય તો એ ટ્રાફિક ન હોય, ને જ્યારે તમારે ઇમરજન્સી હોય તો એ ટ્રાફિક ફૂલ હોય, પછી એવું થાય. બોલો ચાલો હવે જઈએ, જલ્દી પૂગીએ ને પછી તમને મળીએ, મોડું થાય છે. તો અહીંયા આપણું કામ થાય છે હવે પૂરું, શૂટ થઈ ગયું છે આપણું ડન, અને હવે જઈશું આપણે દુકાને. અહીંયા અમારા નવાઝભાઈ છે, સેટઅપ બધું કરે છે, બધું કરે છે. તો આપણે આવી ગયા છીએ દુકાને. અહીંયા છે રિઝવાન, જે શું કરતો હતો ભાઈ?
પિક્ચર જોતો હતો.
<laughs> હા હા,
તું પિક્ચર જોતો હતો, નામ તો છે ને, નામ શું હતું?
આજ રોજુ રાખ્યું ને? આજે રોજુ રાખ્યું છે ને પછી તો વાંધો નહીં, નકર મારવો પડે આજે તમારે તને.
એટલી બધી હું કેમ ખોટી,
હા છે ને મારે,
એમને એટલી બધી હું કેમ ખોટી બેઇજ્જતી કરશો રાત.
હા છે ને મારે આજ તને રોજુ નો રહ્યો હોત તો તું રહી ગયો ને એટલે બચી ગયો, રહી ગયો ને એટલે બચી ગયો તું આજે.
અને
મજા આવે, અલગ જ મજા આવે.
તો તો અહીંયા આવી ગયો છે રાહુલ, જેને ઝાડા થઈ ગયા છે.
તારા ભાઈ કરી.
રિઝવાનભાઈ નું પિક્ચર પૂરું થઈ ગયું છે,
હા, હવે ફ્રી થઈ ગયા છે.
હવે કોમેડી કરશે. ઘરે જઈને હુઈ જા, જા બગા ખાસો તને.
ઊંઘ આવે
લૂડો રમવાનો? હા, લૂડો રમવાનો બાકી,
હા, કઈ લાગ્યું કઈ લાગ્યું બાગ્યું પડે છે કે પછી કઈ મૂકતો કે?
કોને ખબર.
હે,
અત્યારે અત્યારે પડે.
તો હવે થાય છે જુમ્માનો ટાઈમ, તો અમે જઈએ છીએ હવે જુમ્મા પડવા.
હા,
આ નીકળે છે ભાઈ,
કરે
હુઈ જાની હવે, હુઈ જા, હુઈ જાની ગોદડું ઓઢીને.
તારું મોઢું પાછળ કરે છે, તારું મોઢું લેતો તો તારું મોઢું જાવ તને કેમ એમ ખબર પડે?
એટલે તો ખબર હોય ને મારો ભાઈ, પ્રેક્ટિસ પ્રેક્ટિસ.
હે હે કે હવે આયા છીએ.
હા, વાઇડ એંગલ હોય ને એટલે ખબર, વાઇડ એંગલમાં એટલો જ રાખવાનો એટલે આવી જ જાય, કઈ ઘટે જ નહીં, આજુબાજુ ની બધું આવી જાય. તો હાલો હવે જઈએ આપણે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે અને રેડી થઈને જઈશું પહેલા નમાઝ પઢવા, પછી વિચારશું આગળનું. હાલો પહેલા રેડી થઈ જઈએ. તો આપણે રેડી થઈ ગયા છીએ, તો હાલો જઈએ નમાઝ પઢવા. તો અત્યારે હું ને નવાઝ બે નીકળી ગયા છીએ ઘરેથી દુકાને જવા, પણ દુકાને જઈને પછી એક આપણે વિડીયો શૂટ કરવા જવાનું છે. તો દુકાને તો ખાલી બેગ લેવા જ જવાનું થાય, કેમ કે પાછું એક વિડીયો શૂટ કરવા જવાનું થાય. એ આગું નથી, આ વન પાસે જ વિડીયો શૂટ કરવાનો તમન્ના મોબાઈલનું. તો હાલો આપણે પહેલાં જઈએ હવે બેગ લેવા, પછી પાછા જલ્દી આવીને તમન્ના મોબાઈલનો શૂટ કરી લઈએ. પછી પાછું બીજું એક શૂટ છે, એ પણ તમને આજે બતાવીશ. આજમાં આજમાં ત્રણ શૂટ થઈ જવાના છે. તો હાલો પહેલાં હવે જઈએ, એક શૂટ તો બતાવીએ, પછી બીજાનું વિચારશું. રિઝવાન અહીંયા આવી ગયો છે, રિઝવાન ને અહીંયા આવી ગયો સમીર, અહીંયા આવી જશે કાળુભાઈ. કાળુભાઈ રોજુ રાખ્યું? આ મોઢું ભર્યું ને રોજુ ક્યાંથી રાખ્યું? ઓય બાપા, એ તે રાખ્યું? કેટલા રોજા જવા દીધા?
નવમું રજૂ છે.
એ નથી રાખ્યું? હાલો આપણે જઈએ વિડીયો શૂટ કરવા.
હાલો, હું આજ સાંજનો
છે. દીવાદાંડીનો ઉપયોગ દિશા દેખાવા માટે થાય છે. જ્યારે દરિયામાં વાવાઝોડું વાવાઝોડું કે
ફરી વાર, જ્યારે દરિયામાં વાવાઝોડું કે
જ્યારે દરિયામાં આફત કે વાવા જ્યારે દરિયામાં આફત કે વાવાઝોડું આવતું હોય ત્યારે તે સાયરન વગાડીને આપણને સાવચેતી આપે છે.
તો અત્યારે આપણે આવ્યા હતા નાલંદા વિદ્યાલયનો વિડીયો શૂટ કરવા. અહીંયા બાળકોએ ઘણા સારા પ્રોજેક્ટ બનાવેલા છે, જેમ કે છે અહીંયા દીવાદાંડી છે, પછી અહીંયા છે આ ચંદ્રયાન છે. એવી રીતના ઘણા પ્રોજેક્ટ અને ઘણું સારું કાર્ય, સારા પ્રોજેક્ટને બનાવેલા છે બાળકોએ. બહુ સારું કામ છે. આ અહીંયા તમે જેટલા જોઈ શકો છો ને એ બધા પ્રોજેક્ટ જ છે બાળકોના. ગુડ.
એકવાર અમારી શાળા શ્રી નાલંદા પ્રાથમિક શાળાની અવશ્ય મુલાકાત લેજો.
સ્ટાર્ટ.
આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે અમારી સંસ્થા નાલંદા પ્રાથમિક શાળાની એકવાર અવશ્ય મુલાકાત લેવી.
તો શૂટ પતાવીને નીકળી ગયા. હવે જઈએ છીએ આપણે પાછા બીજું શૂટ કરવા. તો આજમાં આજમાં જ લાગે છે બધા શૂટ પૂરા કરવાના છે. હવે આજમાં દેવું ક્યારેય કઈ વિચાર સમજાતું નથી હવે આમાં. હાલો, હવે પેલા આપણે તમન્ના મોબાઈલનું શૂટ બાકી છે એ કરીએ, પછી જે કાંઈ છે એ આગળ વિડીયોમાં તમને ખબર પડી જશે. તો વિડીયો જોજો એન્ડ સુધી. તો અત્યારે તમન્ના મોબાઈલનો વિડીયો ઉતરીને આવી ગયા આપણે કાકા પાસે. હજી કાલના થોડા ઘણા પૈસા બાકી હતા દેવાના, તો નાખી દીધા, હજી નાખવાના છે. સર્વર ડાઉન છે ને અત્યારે પાછો થોડાક નાખો ને.
હા, અત્યારે સર્વર ડાઉન આવે છે. અડધા ગયા છે, અડધા બાકી છે. હવે પૈસાની પીડા નહીં કરવાની કોઈ દી.
હવે કાલે મજા બધું વ્યૂ જાય.
નમાઝે જાય, રોજાય વશમાં ખુલે. માણસને અંદર પૈસા નાખતા નથી, પણ પૈસાની પીડામાં સોડાય બીજી પીવાય તો.
હા હા, તો કાલનો વિડીયો જોયો હોય તમને ખબર છે, નકર નહીં હોય, ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં.
હા હા હા, આજ એક કાલનો કોમ્બો નાખવાનો હતો, પણ આ પૈસાની પીડામાં આજે નાખ્યો. લાવ્યો તો પણ પીડા પંદર મિનિટ પછી કોમ્બો નાખો ને.
હા, સાચી વાત છે. હાલો, હવે અસરનો ટાઈમ થાય છે, અસર પડવા જઈએ, પછી મળીએ હવે. તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને અને હવે ટાઈમ થાય આપણે iftari. ઇફતારી હમણાં ટાઈમ થાય iftari નો, તો પેલા iftari લેવા જાઉં ને પછી જાઉં ઘરે. એ આજે બહુ હાર્ડ કામ છે, એક વિડીયો એડિટિંગ કરવાનો છે, એક વિડીયોની સ્ક્રિપ્ટ બનાવવાની છે, બધા કામે પેન્ડિંગ પીડ્યા છે. હવે જોઈ છે ક્યારે થાય ક્યારે નહીં એમ, બરોબર. તો હાલો, હવે આપણે જે iftari નો સામાન લેવાનો કે નથી લેવાનો લેતા જઈએ. હાલો ને, અમે કાલ કાલે કઈ નતો લઈ ગયો એટલે આજ લેતો જાઉં. અને દુકાનને કરીએ બંધ. આજે કોઈ છે નહીં તો દુકાન બંધ કરીને જવાનું છે આપણે. હાલો જઈએ હવે, નીકળીએ. આજે આપણી પાસે છે રિઝવાન વાળી ગાડી, આપણી ગાડી અહીંયા થાય છે મસ્ત સનસેટ.
મીઠી કેડબરી.
મીઠી કેડબરી ક્યાંથી?
હા, દુકાનેથી.
કઈ દુકાનેથી? અત્યારે દુકાન બધી બંધ થઈ ગઈ, હવે શું લેવા જવાનું?
આપણા કાલ નહોતા ગયા.
તો અત્યારે ટાઈમ થાય છે અગિયાર ને સત્યાવીસ અને આજનો આપણો દિવસ થાય છે અહીંયા પૂરો. આજનો દિવસ બહુ ટફ ગયો, હાર્ડ ગયો, કેમ કે કોઈ ટાઈમ નતો આજનો, કટ ટુ કટ ટાઈમ ગયો આજનો આપણો. કોઈ વાંધો નહીં, એમ જ રહેવું જોઈએ લાઈફમાં. કેમ તો અહીંયા સુધી તમે વિડીયો જોયો હોય તો હવે એક લાઈક તો બને અને કંઈક કમેન્ટ પણ કરી દેજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને મને કંઈક કરવાની મજા આવે. ચાલો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Keep loving, keep supporting and bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।